નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શન આધારિત તેમજ જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર સાહેબ શ્રી ભરૂચ દ્વારા વિવિધ જાહેરનામા બહાર પાડેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી નાઓને પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ Schedule H H one eight X દવાનું વેચાણ કરતા મેડિકલ ફાર્મસી સ્ટોલની અંદર તથા બહાર સ્પષ્ટ કેમેરા નહીં લગાડનાર વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપતા એસઓજી ટીમ તથા ડ્રગ્સ ઓફિસર શ્રી ચેતન એન કડકિયા ભરૂચનાઓને સાથે રાખી ભરૂચ શહેર વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ Schedule H H one eight X ડ્રગ્સનું વેચાણ કરતા મેડિકલ ફાર્મસી સ્ટોલની અંદર તથા બહાર સ્પષ્ટ કેમેરા લગાડેલું સઘન ચેકિંગ કરવામાં આવેલ, જે ચેકિંગ દરમિયાન Schedule H H one eight X ડ્રગ્સનું વેચાણ કરતા મેડિકલ ફાર્મસી સ્ટોલની અંદર તથા બહાર સ્પષ્ટ કેમેરા લગાડેલ ન હોય તેવા મેડિકલ સ્ટોરના માલિક વિરુદ્ધ સીસીટીવી જાહેરનામા ભંગના કુલ છ ગુના ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ બી મુજબ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.